ARAVALLI જિલ્લાના મોડાસાના સબલપુરમાં ઘરેલું ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતા પાંચ વ્યક્તિઓ દાઝ્યા હતા. ચા બનાવતા સમયે ગેસ પૂરો થઈ ગયા બાદ સિલિન્ડર બદલતા સમયે આ દુર્ઘટના સર્જાઈ હતી. ગેસ સિલિન્ડરમાં રબરની રિંગ ન હોવાના કારણે ગેસ લીક થતા બ્લાસ્ટ થયો હતો. આ દુર્ઘટનામાં માતા, પુત્ર અને બે દીકરી સહિત પાંચ લોકો આગમાં લપેટાઈને દાઝી ગયા હતા. તમામ ઇજાગ્રસ્તોને સારવાર માટે તુરંત જ નજીકની હોસ્પિટલમાં ખસેડાયા, જ્યાં માતા પુત્રની હાલત અતિ ગંભીર જણાતા વધુ સારવાર અર્થે અમદાવાદ ખાતેની હોસ્પિટલમાં ખસેડાયા, જ્યારે બે દીકરી હાલ મોડાસાની સાર્વજનિક હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ બનાવ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સવાર સવારમાં એક પરિવારના ઘેર, ભાઈ મુરજીભાઈના ઘેર ગેસ ચાલુ કરતા ગેસ ખતમ થઈ ગયો હતો અને ચા બનાવવાના સમયે બીજો ગેસ ચાલુ કરતા ગેસના અંદર જે સિલિન્ડરના અંદર જે રિંગ હોવી જોઈએ એ રિંગ હતી નહીં અને ગેસ બાષ્પીભવન થતો હતો. તો ભાઈને સવાર સવારમાં બેદરકારીના કારણે થોડું, અને વાસ્તવમાં તો ગંભીરતા એમની જ કહેવાય કે ગેસવાળાની જ, કે એના અંદર રિંગ નથી તો ગેસ ફેલાયો. ગેસ ફેલાવાના કારણે આ ભાઈને ખબર પડી નહીં અને જલ્દીથી રિમોટ કંટ્રોલથી ગેસ ચાલુ કર્યો. ચાલુ કરતાના અંદર જે ગેસ ફેલાયો હતો એનાથી બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ થયો એવા સીધા ભરતભાઈને પહેલાં ઈજાગ્રસ્ત થઈ, તેના મમ્મી દોડીને આવ્યા, એમને પણ વધારે થોડી ઈજાગ્રસ્ત થઈ અને બાજુમાં બે છોકરીઓ હતી એ પણ દોડીને આવી, તો એમને પણ ઈજાગ્રસ્ત થઈ છે. તેમને નજીકના અમારા સાર્વજનિક હોસ્પિટલમાં ચારે ચાર જણને અહીં લાયા. લાયા પછી બે જણને થોડી ગંભીર હાલતમાં છે, તે એમને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અત્યારે હાલ બે બેબીઓ અહીંયા સાર્વજનિક હોસ્પિટલમાં દાખલ છે.